આમ તો સંસારના કણકણમાં ભગવાન શંકરનો વાસ છે. જો કે આજે તમને એક એવા દિવ્ય ધામના દર્શન કરાવવા છે જ્યાં પ્રકૃતિ ખુદ મહાદેવને વંદન અને ભક્તિ નમન કરે છે. ક્યાં આવેલું છે આ અલૌકિક ધામ, જાણવા માટે જુઓ જગ વિખ્યાત વિશ્વેશ્વર મહાદેવ.
અજ્ઞાતવાસ દરમિયાન 5000 વર્ષ પહેલા માતા કુંતી અને 5 પાંડવોએ કરી જ્યાં શિવલિંગની સ્થાપના, તે જગવિખ્યાત વિશ્વેશ્વર મહાદેવનું આ છે દિવ્યધામ. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં બનાસ નદીના કિનારે દેવોના દેવ મહાદેવનું મંદિર આવેલું છે. અહીં આજે પણ મૂળ શિવલિંગ જમીનથી 15 ફૂટ નીચે અખંડિત સ્વરૂપે સ્થાપિત છે. વર્ષ 2000માં સંતોએ મંદિરનો જીર્ણોદ્ધાર કરી મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરાવી હતી.
જે શિવલિંગ 15 ફૂટ નીચે અંદર છે, પાંડવોના હાથનો જે નીચે છે. 2010માં ભગવાનદાસ દેવકીદાસ મહારાજે મંદિરની મૂર્તિની પ્રતિષ્ઠા કરાઈ, નવી બેવાડી ઓર પાય નદીના કિનારે લોકો બી આવે છે બહુ દૂર દૂરથી, શ્રાવણ માસમાં ખૂબ ભીડ થાય છે.
આ વિશ્વેશ્વર મહાદેવનું મંદિર 5000 વર્ષ જૂનું છે અને પાંડવોના ટાઈમથી આ મંદિરનું નિર્માણ થયેલું છે. જૂનું મંદિર જે હતું એ અહીંયાથી 15 ફૂટ નીચે એનું શિવલિંગ હતું. હવે આનું નવો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને આનું 2010ની અંદર નવું મંદિરનું જીર્ણોદ્ધાર થયો.
લોકવાયકા અને કથાઓ અનુસાર અજ્ઞાતવાસ દરમિયાન માતા કુંતી અને પાંડવોએ અહીં શિવલિંગની સ્થાપના કરી પૂજા અર્ચના કરી હતી, જેની અનુભૂતિ લોકોને આજે પણ અહીં દિવ્ય શક્તિ સ્વરૂપે થાય છે.
यहाँ पर दूर दूर से भक्त आते हैं और अपनी हर मनोकामना पूर्ण करके जाते हैं। ये दूसरा जो मंदिर है, यहाँ पिकनिक जैसा स्थान भी बना हुआ है, लोग यहाँ पिकनिक करने भी आते हैं। पांडवों के जमाने का ये मंदिर है। पांडव यहाँ आकर के रुके थे। कुंती माता जो थी यहाँ पर पूजा करने के लिए आती थी।
આજે આ સ્થાન પ્રકૃતિથી ઘેરાયેલું એક રમણીય પિકનિક પોઈન્ટ બની ગયું છે. બાજુમાં વહેતી સ્વચ્છ બનાસ નદી, તેની ચંચલ તરંગો અને હરિયાળી આ પવિત્ર સ્થાનને દિવ્ય અને શાંત ધામ બનાવે છે. શ્રાવણ માસ દરમિયાન તો અહીં ગુજરાત અને રાજસ્થાનથી લાખો ભક્તો ઉમટી પડે છે. જે પણ શ્રદ્ધાળુઓ અહીં આવે છે તે શિવમય બનીને ઘરે પરત ફરે છે.
આજે અમે પણ અહીંયા અમદાવાદથી અહીંયા પિકનિક માટે આવ્યા છીએ ફેમિલી સાથે, અને અહીંયા બનાસ નદીના કાંઠે મંદિર છે, તો અમે અહીંયા સ્નાન કરીને ધન્યતા અનુભવીએ છીએ. અને મંદિર ખૂબ જ જૂનું છે અને સારું છે.
આજે અમે પણ અહીંયા દર્શને આવ્યા છીએ અને દર્શન કરીને અહીંયા નદી જાય છે. બનાસકાંઠા વિસ્તારની આ ચંદ્રવતી નગરી તરીકે ઓળખાય છે અને અમે બહુ મજા આવી છે. અમે લોકો ધન્ય થઈ ગયા નદીમાં નાહીને.
અમને અહીંયા આવીને ખૂબ આનંદ થયો અને ખૂબ ખુશી મળી. અમને એમ લાગ્યું કે અમારા મનને શાંતિ મળી ગઈ અને ભગવાને જે વિશ્વેશ્વર મહાદેવની પૂજા કરી હતી એ વિશ્વેશ્વર મહાદેવની અમે પણ પૂજા કરી, એટલે અમે ધન્ય થઈ ગયા એવું મને આજે અનુભવ થયો છે.
આમ વિશ્વેશ્વર મહાદેવનું દિવ્ય ધામ પાંડવ કાળની પરંપરા, બનાસ નદીની શાંતિ અને ભક્તિની અલૌકિક ઉર્જા પ્રદાન કરે છે. ભક્તોના દાન અને સેવાથી વિકસતું આ મંદિર ભોળેનાથની કૃપા અને ભક્તિની શક્તિના પ્રતીક સમાન છે. Ramlal Meena, Gujarat first, Banaskantha.